રાજકોટની મારવાડી યુનિવર્સિટીએ ક્યુએસ એશિયા યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં ગુજરાતમાં ડંકો વગાડ્યો છે. દેશમાં અડતાલીસમો, દક્ષિણ એશિયામાં સિત્યાસીમો અને એશિયામાં ત્રણસો ત્રેપનમો રેન્ક મેળવ્યો છે. ગુજરાતમાં મારવાડી યુનિવર્સિટી રાજ્યની પ્રથમ ખાનગી યુનિવર્સિટી બની ગઈ છે, જેનાથી rajkot, સૌરાષ્ટ્ર જ નહીં પણ આખા ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ મેળવવા બદલ મારવાડી યુનિવર્સિટી પર ગુજરાત, દેશ અને વિશ્વભરમાંથી શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. આ સિદ્ધિ હાંસલ કરનાર મારવાડી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આર બી જાડેજા અને ટ્રસ્ટી ધ્રુવ મારવાડી ખાસ aajkaal સાંધ્ય દૈનિકના એડિટર ઇન ચીફ ચંદ્રેશભાઈ જેઠાણી સાથે મુલાકાત કરી હતી. તેઓએ aajkaal સાથે આ સિદ્ધિ મળવા અંગેના વિષયો પર ચર્ચા કરી હતી.
તો અ, આપણે મારવાડી યુનિવર્સિટી આજે એશિયાની યંગેસ્ટ યુનિવર્સિટી થઈ ચૂકી છે, જેને આ થ્રી ફિફ્ટી થ્રી રેન્ક ઉપર ડેબ્યુ કર્યું છે અને આ આપણને ગુજરાતની નંબર વન પ્રાઇવેટ યુનિવર્સિટી પણ બનાવે છે. આની સાથે સાથે આપણી પાસે NAAC A plus, N I R F top one fifty universities ઇન્ડિયાનું, ગુજરાતમાંથી દસ યુનિવર્સિટીઝમાંથી ખાલી એક, આપણે એમાંથી એક છીએ જેને સેન્ટર ઓફ એક્સિલન્સ મળ્યું છે. આપણી પાસે એનબીએ એક્રેડિટેશન પણ છે. આ બધું પ્રૂવ કરે છે કે આપણે યુનિવર્સિટીની ક્વોલિટી અને ક્રેડિબિલિટી શું છે. આપણા માટે હવે લોન્ચ પેડ થશે કે આપણે હવે જ્યારે ગ્લોબલ લેવલ ઉપર એક્સપેન્ડ કરશું, national લેવલ ઉપર એક્સપેન્ડ કરશું, તો આપણે કેટલા સ્ટુડન્ટ્સને અટ્રેક્ટ કરી શકશું, કેટલી ટોપ ક્વોલિટી ફેકલ્ટીઝને લાવી શકશું. તો એના માટે બહુ પ્રાઉડ મોમેન્ટ છે મારવાડી યુનિવર્સિટી માટે અને I would like to congratulate the entire community of our university, જેનામાં આટલો ટાઈમ આપ્યો, આટલો એફર્ટ નાખ્યો, આટલું ક્વોલિટી ઇમ્પેક્ટ જનરેટ કર્યું છે. અને just to add to the achievement, આ જે રેન્કિંગ છે, જે ગ્લોબલ લેવલનું રેન્કિંગ છે, એ એમ્પ્લોયર્સને પૂછે આપણી રેપ્યુટેશન કેવી છે, એટલે કંપનીઝને જઈને પૂછ્યું હોય કે મારવાડી યુનિવર્સિટીની રેપ્યુટેશન કેવી છે. ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝ જેની સાથે આપણું ટાઈઅપ હોય એને જઈને પૂછ્યું હોય કે આપણી રેપ્યુટેશન કેવી છે. એકેડેમિક પ્રોફેસર્સ, રિસર્ચર્સ બધાને પૂછ્યું હોય આપણી રેપ્યુટેશન કેવી હોય અને એના પછી આ રેન્ક આપણને મળ્યો છે. તો આ એકચ્યુઅલી એક રેન્ક એવો છે જે સ્ટુડન્ટ્સ માટે બન્યો છે. તો સ્ટુડન્ટ્સ જ્યારે યુનિવર્સિટી સિલેક્ટ કરતા હોય દુનિયામાં ક્યાંયથી બી, એ લોકોને આ કોમન પેરામીટર ઉપર આ બધી યુનિવર્સિટીઝને એ જજ કરી શકે અને ડિસિઝન લઈ શકે. તો બધા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે આ એક રેન્કિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે ઈ જોઈને અ, એમના ચાઇલ્ડનું ફર્ધર એજ્યુકેશન ડિસાઇડ કરી શકે. તો we are very proud that we have debuted as Asia's youngest university at number three fifty three, and હવે આપણો ગોલ છે કે આમાં હજી આપણે આગળ વધતા જશું, હજી ક્વોલિટી વધારશું અને top quality faculty, students, researchers બધાને આમાં જર્નીમાં જોઈન કરીને આગળ વધશું.
અ, આ જે પેરામીટર્સ જે રેન્કિંગના સિલેક્ટ કરવામાં આવે છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે એ રિસર્ચના પેરામીટર્સ હોય છે. મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટીઓ દ્વારા જે રિસર્ચ કરવામાં આવેલું છે એ રિસર્ચના જે પર સાઇટેશન જે છે એના ઉપરથી આ રેન્ક નક્કી કરવામાં આવતો હોય છે.
મારવાડી યુનિવર્સિટીના જે ફોરેન યુનિવર્સિટીમાં જે કોલોબરેશન્સ છે, મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટીની જે ક્વોલિટી છે, એક્સચેન્જ પ્રોગ્રામમાં જે વિદ્યાર્થીઓ, અમારા વિદ્યાર્થીઓ બહારની યુનિવર્સિટીમાં પાર્ટિસિપેન્ટ કરે છે, બહારના વિદ્યાર્થીઓ જે મારવાડી યુનિવર્સિટીમાં અહીંયા આવે છે, એના બધા જ આ પેરામીટર્સને આમાં ધ્યાનમાં લેવામાં આવે છે. મારવાડી યુનિવર્સિટીમાં જે રિસર્ચ રિલેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલું છે, એના પણ આમાં માર્ક્સ ઇન્ક્લુડ કરવામાં આવેલા હોય છે. મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટીની ક્વોલિટીને ધ્યાનમાં રાખીને પણ આ પેરામીટર્સને કન્સિડર કરેલો હોય છે. એટલે આ બધા જ પેરામીટર્સને ધ્યાનમાં રાખીને આ રેન્કિંગ નક્કી કરવામાં આવતું હોય છે અને આ રેન્કિંગ છે એ ગ્લોબલ રેન્કિંગ છે, આ કોઈ local રેન્કિંગ નથી. આમાં વર્લ્ડની બધી જ યુનિવર્સિટીઓ, પંદર હજાર યુનિવર્સિટીઓ ટોટલ રેન્કિંગમાં ઇન્વોલ્વ થાય છે અને એમાંથી માત્ર દસ ટકા યુનિવર્સિટીઓ આ રેન્કિંગને પ્રાપ્ત થતી હોય છે. એટલે દસ ટકા, પંદર હજાર યુનિવર્સિટીમાંથી પંદરસો, એટલે એ દસ ટકામાં ટોટલ રેન્કિંગ આવે અને એમાં પણ ત્રણસો ને ત્રેપનમો રેન્ક મેળવવો એ ખરેખર મારવાડી યુનિવર્સિટી માટે અને ગુજરાત રાજ્ય, rajkot, સૌરાષ્ટ્ર બધા માટે આ ગૌરવની બાબત છે. So on behalf of Marwadi University, thanks to all the staff members, students, parents, local community, Saurashtra and Gujarat state. Thank you on behalf of Marwadi University.